જન્મ થયેલા અને આવા સરસ કાર્યો કરી રહેલા છે, તો એવા મા બાપો પણ પૂજનીય અને વંદનીય છે. બોલો ગણપતિ ગજાનંદ
કી જય.
બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
બોલો શ્રી આદ્ય
શક્તિ અંબે માત કી જય.
બોલો ભવાની
માત કી જય.
એમને આપી દેજો અને ખૂબ ધર્મનો પ્રચાર કરે. પિતૃની, સદગુરુની અને હરિની એમના પર અનંત કૃપા રહે અને માય બાપો અને પિતૃનું નામ રોશન કરે. તો એકવાર એમને પણ સન્માન આપીએ. એમનું એકવાર એમની ધર્મપત્ની માટે પણ તાળીઓથી એમને પણ સન્માન આપીએ, કારણ કે એમના સાથ વગર પણ આ કાર્યો થઈ શકતા નથી. તો એમના પરિવારનું પરમ કલ્યાણ થાય એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના. તો એમના માતા પિતાના, એમના પરિવારનામાં પણ ચરણમાં વિનંતી કરીએ કે અમારા જેવા અભૂત બાળકો પર આવો જ પ્રેમ રાખે અને આપણો નાતો હંમેશા બંધાયેલો રહે. બાબા સાથે કે બાબાના પરમ ભક્તો સાથે આવો કંઈ ને કંઈ ને કંઈ દિલનો નાતો છે, એટલા માટે આવવાનું મન થાય. તો બાબા જ્યારે છૂટા પડતા ભક્તો ત્યારે હંમેશા કહેતા કે ખબર લેતા રહેજો, આવતા રહેજો. તો બધાને વિનંતી છે કે આપણે હંમેશા આવા કંઈ ને કંઈ કાર્યોની અંદર બધા મળતા રહો અને હંમેશા આવતા રહો એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના. તો રાજેશભાઈને વિનંતી કરીશ કે અમને પણ કંઈક ને કંઈક આશીર્વાદ.